નજર કરીએ, સોશિયલ મીડિયા પર વાયરલ થયેલો એક વિડીયો vadodara પોલીસ માટે મુસીબત લઈને આવ્યો, કારણ કે વિડીયો થકી દાવો થઈ રહ્યો છે કે vadodara પોલીસ વિભાગના એક જવાને સાયકલ ચાલકને મેમો આપી દીધો. પુરાવા રૂપે લોકો વિડીયો પણ જોરશોરથી શેર કરી રહ્યા છે. સાથે જ સાયકલ સવારને કેવી રીતે ટ્રાફિક પોલીસ દંડ ફટકારી શકે, આ સવાલ ઘણા લોકોએ સોશિયલ મીડિયા પર ઉઠાવ્યા. એટલે શું ખરેખર vadodara પોલીસે આવી ભૂલ કે બેદરકારી કરી છે? આ સવાલનો જવાબ જાણવા માટે અમે તપાસ કરી અને શું સત્ય સામે આવ્યું જોવા અહેવાલમાં. આ એ જ વિડીયો છે જેને vadodara પોલીસની અને એમઆઈ ખાસ કરીને ટ્રાફિક વિભાગની ઊંઘ હરામ કરી નાખી છે.
ચકેશ્વર બતાવી કેટલું ભાડા પણ બે ફાડી ત્રીજી ફાડા તું લખીને નીચે vadodaraમાં સાયકલ ફેરવવી ભૂલો છે એવું લખજે હવે.
જરા જુઓ કે એક મિનિટ અને પચાસ સેકન્ડના વિડીયોમાં કેવી ઘટના કેદ થઈ છે. વાયરલ વિડીયોની શરૂઆતમાં જ તમને ચાર લોકો ઉભેલા જોવા મળશે, જેમાં બે સામાન્ય નાગરિકો છે જ્યારે બે ટ્રાફિક પોલીસના જવાનો છે. આટલું જ નહીં, વિડીયોમાં તમને સ્પષ્ટ રીતે એક સાયકલ પણ દેખાશે. ટ્રાફિક પોલીસ જવાન તેની પાવતી બનાવી રહ્યો છે, જ્યારે તેની સામે ઉભેલો શખ્સ ખિસ્સામાંથી રૂપિયા કાઢે છે. હવે આ સમયે વિડીયો બનાવનાર શખ્સો શું બોલી રહ્યા છે તે સાંભળો.
ચકેશ્વર બતાવી
વાયરલ વિડીયોમાં સંવાદ સાંભળીને એટલી તો જાણકારી મળી જ ગઈ કે આ ઘટના જ્યારે કેમેરામાં કેદ થઈ રહી હતી ત્યારે એક કરતા વધુ લોકો હાજર હતા. અવાજ આવે છે કે ચકલી સર્કલ બતાય એટલે વિડીયો બનાવનાર શખ્સ કેમેરાને ઘુમાવે છે અને પછી આસપાસના દ્રશ્યો જોવા મળે છે. ત્યારબાદ તે કેમેરાને એ જ તરફ લાવી દે છે ત્યાં પોલીસ જવાન અને સાયકલ ચાલક ઊભો હતો.
કેટલું ભાડા પણ બે ફાડી ત્રીજી ફાડા તું
આ આશ્ચર્યજનક ઘટના કેમેરામાં કેદ થઈ રહી હતી અને કેમેરો ઉભેલા શખ્સો પણ હાંસી ઉડાવી રહ્યા હતા. વિડીયોમાં આ શખ્સો સોશિયલ મીડિયા અંગે પણ વાતચીત કરતા સાંભળવા મળે છે.
લખીને નીચે vadodaraમાં સાયકલ ફેરવવી ભૂલો છે એવું લખજે હવે.
લગભગ એક મિનિટ સુધીના દ્રશ્યો કેમેરામાં કેદ થયા બાદ ટ્રાફિક પોલીસ જવાને સામે ઉભેલા શખ્સને પહોંચ આપી દીધી અને પછી તે દંડ પેટે લીધેલા રૂપિયા ગણવા લાગ્યો. હવે જુઓ, સાયકલ લઈને આવેલા શખ્સે પહોંચને પોતાના ખિસ્સામાં મૂકી અને પછી તે સાયકલ લઈને આગળ વધી ગયો.
આ વ્યક્તિનું સાયકલ લઈને આવવું, ટ્રાફિક પોલીસ દ્વારા મેમો ફાડવો અને પછી સાયકલ સવારનું ત્યાંથી ચાલ્યા જવું, આ ઘટના ખરેખર આશ્ચર્યચકિત કરી નાખે તેવી જ છે. એટલે જ તો સોશિયલ મીડિયા પર આ ઘટનાના ઘેરા પ્રત્યાઘાત જોવા મળ્યા. ફેસબુક પર મોહબ્બતસિંહ રાઠોડ નામના વ્યક્તિએ લખ્યું કે બ્રેકિંગ ન્યૂઝ, vadodara ચકલી સર્કલ પાસે સાયકલ સવારને ટ્રાફિક પોલીસે મેમો આપ્યો. હવે લોકસભાની ચૂંટણી આવે છે, ખર્ચો તો કાઢવો પડે ને ભાઈ. તો ગૌતમ ભારતીય નામના વ્યક્તિએ કટાક્ષ કરતા લખ્યું કે સાયકલ સપાનો પ્રચાર કરે છે, મેમો તો ફાટશે જ. કાલે હાથી નીકળે તો પણ નક્કી નહીં, એનો પણ મેમો આપી દે. રશેશ પટેલ નામના વ્યક્તિએ પણ સવાલ કર્યો કે સાયકલવાળાને મેમો કેવી રીતે પોલીસ આપી શકે? એટલે આમ સોશિયલ મીડિયા પર vadodara પોલીસ સામે લોકોએ જાણે કે સવાલોનું પૂર લાવી દીધું અને જોરદાર વિરોધ પણ જોવા મળ્યો. એટલે જ સવાલ થાય છે કે શું vadodara પોલીસ સાયકલ સવારને મેમો આપી દીધો? પોલીસે કયા ગુના હેઠળ સાયકલ સવારને દંડ ફટકાર્યો? શું સાયકલ સવારને ટ્રાફિક પોલીસ દંડી શકે? વાયરલ થયેલો વિડીયો ક્યારનો છે? કઈ કલમ હેઠળ પોલીસે સાયકલ સવાર સામે કાર્યવાહી કરી? આ તમામ સવાલો ઘણા લોકોએ ઉઠાવ્યા. અમને પણ લાગ્યું કે આ તમામ સવાલોના જવાબ મળવા જ જોઈએ, એટલે જ વાયરલ વિડીયો અંગે અમે તપાસ કરવાનું નક્કી કર્યું.
Vadodara ટ્રાફિક પોલીસ હવે સાયકલ ચાલકને પણ મેમો આપી રહી છે એવો એક વિડીયો વાયરલ થયો છે. આ વિડીયોમાં જે દેખાતું સર્કલ છે એ અહીંયા આજે ટ્રાફિકના જવાન ઊભા છે ત્યાંથી જ આ મેમો ફાળવામાં આવ્યો છે. એ જ જગ્યાનો વિડીયો છે વાયરલ થયો છે. આ જે ચકલી સર્કલ બતાવવામાં આવ્યું છે એ આ ચકલી સર્કલ એ વિડીયોમાં દેખાઈ રહ્યું છે. એટલે આ જે વિડીયો વાયરલ કરવામાં આવ્યો છે એ અહીંથી જ ઉતારવામાં આવ્યો હતો એવું સાબિત થાય છે. વીટીવીની તપાસમાં અમે જ્યારે અહીંયા સર્કલ ઉપર આવ્યા છીએ ત્યારે અહીં જે વિડીયો છે એ વિડીયોની અંદર જે બોર્ડ પણ દેખાય છે એ પણ અમે તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે જે પોલીસ જવાન મેમો ફાડી રહ્યા છે ત્યારે આ જે ગોલ્ડન આઇકોનનું બોર્ડ છે એ પણ દેખાઈ રહ્યું છે. એટલે આ બિલ્ડિંગ ઉપરથી જ આ વિડીયો ઉતારવામાં આવ્યો છે એવું સાબિત થાય છે.
વીટીવીની ટીમે ઘટના સ્થળે જઈ તપાસ કરી, જેમાં એટલું તો સાબિત થઈ ગયું કે વાયરલ વિડીયો vadodaraના ચકલી સર્કલનો જ છે. પણ વિડીયો બાદ જે સવાલ ઉઠ્યા હતા તેનો જવાબ vadodara ટ્રાફિક પોલીસના કોઈ ઉચ્ચ અધિકારી જ આપી શકે તેમ હતું. એટલે અમારા સંવાદદાતા માનુ ચાવડા vadodara ટ્રાફિક વિભાગના એસીપી પાસે પહોંચ્યા. અમારા સંવાદદાતાએ વાનાણી સાથે રૂબરૂ મુલાકાત કરીને તેમને વાયરલ થયેલો વિડીયો બતાવ્યો અને પછી વાયરલ વિડીયો અંગે જે સવાલ ઊભા થયા હતા તે પણ રજૂ કર્યા. એટલે શું જવાબ મળ્યો તે સાંભળો.
આ વિડીયો ચકલી સર્કલનો છે અને એમાં જે વિડીયોમાં દેખાઈ રહ્યું છે અર્ધ સત્ય છે. ખરેખર હકીકત એવી છે કે ચકલી સર્કલ પર ફરજ બજાવતા અમારા હેડ કોન્સ્ટેબલ છે ઇકબાલભાઈ અયુબભાઈ, એમણે ટેમ્પો ચાલકને રોંગ સાઈડ બાબતનો અને ટેમ્પામાં સળિયા લઈને ભરી જવા બાબતે સવારે દસ ઓગણપચાસે મેમો આપેલ છે. પરંતુ વાહન ચાલક જે રમેશભાઈ છે એ ગોરવાના છે અને એમની પાસે જે તે વખતે એમને જ્યારે પાવતી ફાડી ત્યારે એમની પાસે પૈસા ન હતા, એટલે એમણે એમને સમજ કરી કે તમારો ટેમ્પો થોડી વાર માટે અહીંયા રાખી દો અને ઘરે જઈને પૈસા લઈને આવો. ત્યારબાદ રમેશભાઈ નામના વ્યક્તિએ ઘરે જઈ સાયકલ લઈ અને પૈસા પરત આવી અને એમની પાવતી જે કાયદેસરની હતી એ પાવતી લીધેલ હતી અને સો રૂપિયા દંડની જે રકમ હતી એ ઇકબાલભાઈને જમા કરવામાં આવેલી હતી. વિડીયોમાં જે દેખાઈ રહ્યું છે સાયકલ લઈને આવીને જે પાવતી લે છે અને પૈસા આપે છે, ફક્ત એટલું અર્ધ સત્ય જ દેખાઈ રહ્યું છે.
Vadodara પોલીસના vadodara ટ્રાફિક વિભાગના એસીપી અમિત વાનાણીએ અમને ન માત્ર સ્પષ્ટતા આપી, પણ જે મેમો ટેમ્પો ચાલકને આપ્યો હતો જેની કોપી પણ પોલીસ વિભાગે બતાવી. અહીંયા સ્પષ્ટ લખેલું જોવા મળ્યું કે ઘટના પંદર માર્ચ બે હજાર ઓગણીસના રોજની છે. મેમો પર વાહન ચાલકનું નામ રમેશભાઈ લખ્યું છે અને દંડ પેટે સો રૂપિયા લીધા હોવાનું પણ સ્પષ્ટ રીતે લખવામાં આવે છે. આટલું જ નહીં, vadodara ટ્રાફિક પોલીસ દ્વારા એક પ્રેસ not પણ જાહેર કરવામાં આવી. અહીંયા ખુલાસો કરવામાં આવ્યો છે કે ટ્રાફિક પોલીસ જવાને એક ટેમ્પોને રોક્યો હતો અને ટ્રાફિકના નિયમોનો ભંગ કરવા બદલ દંડ ફટકાર્યો હતો, પણ ટેમ્પો ચાલક પાસે રોકડ ન હોવાથી તે ઘરે લેવા ગયો હતો અને તે સાયકલ લઈને પરત ફર્યો હતો. એટલે જ્યારે ટેમ્પો ચાલક દંડ માટે આપવાના રૂપિયા આપવા સાયકલ લઈને આવ્યો ત્યારે જ કોઈકે વિડીયો બનાવી લીધો અને આખી ઘટનાનો ખોટી રીતે છતી થઈ ગઈ. એટલે અમારી તપાસમાં સાબિત થાય છે કે vadodara ટ્રાફિક પોલીસે સાયકલ ચાલકને દંડ ફટકાર્યો હોવાનો વાયરલ વિડીયો સાથેનો દાવો ખોટો છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.